ગાંધીધામમાં સર્જાયેલ ગોઝારા અકસ્માતે 16 વર્ષીય કિશોરનો જીવ લીધો. ગાંધીધામમાં ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં 16 વર્ષીય કિશોરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. આ બનાવ અંગે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર, ગાંધીધામમાં કાર્ગો પેટ્રોલ પંપની સામે સર્વિસ રોડ પર ટેન્કરે અડફેટમાં લેતા બાઇક પર સવાર 16 વર્ષીય અમન નામના કિશોરનું કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે તેની સાથે રહેલ અન્ય બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. મળેલ માહિતી મુજબ, ગાંધીધામ શહેરના કાર્ગો પેટ્રોલ પંપ સામે સર્વિસ રોડ પરથી અકસ્માતગ્રસ્ત બાઇક જઈ રહ્યું હતું. તે દરમિયાન પૂરપાટ આવતા ટેન્કરે આ બાઇકને અડફેટે લેતા ત્રણ લોકો નીચે પટકાતા, જેમાં અમન નામના કિશોર પર તોતિંગ વાહનના પૈડા ફરી વળતા તેને ગંભીર પ્રકારની ઈજા પહોંચી હતી. આ ઉપરાંત તેની સાથે રહેલ અન્ય બે વ્યક્તિઓને પણ ઈજા પહોંચી હતી. તેઓને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે અમનને મૃત જાહેર કર્યો હતો, જ્યારે અન્ય બેને સારવાર આપવામાં આવી હતી. ટેન્કર ચાલક વિરુદ્ધ મૃતક કિશોરના પિતા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પોલીસે આ અંગે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.